Every night, every night, every night I we.
Hello everyone, good morning, welcome back to my YouTube channel. બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેજો. તો કંઈ નહીં, આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે 12:30 વાગે, કારણ કે મને કાલે મજા નહોતી અને એટલે હું આજે લેટ થઈ ગઈ અને રાતે લેટ સૂતી હતી. અત્યારે થોડુંક સારું છે. તો કંઈ નહીં, તનુ ગઈ છે એની ફ્રેન્ડને લઈને ઓલા ઘરે, એની ફ્રેન્ડ આવી છે ને મળવા જામનગરથી, તો એ બે ગયા છે ઓલા ઘરે મારી મમ્મી પાસે. અને કંઈ નહીં, હું પહેલાં ચા પી લઉં, કારણ કે મને ચા વગર નહીં મેળાવે બોલવામાં, શું બોલું શું નહીં. તો આપણે પહેલાં ચા પી લઈએ, પછી થોડી વાર રહીને મળીએ. Okay, bye.
ગાઈસ, તો જમવાનું બને છે શાક, દાળ અને ભાત. ભાત બની ગયા છે, દાળ મુકાઈ ગઈ છે, શાક મુકાઈ ગયું છે. તો જસ્ટ રોટલી બાકી છે.
લોટે બંધાઈ ગયો અને ભૂંગળા તળવાના છે.
લોટે બનાવી ગયો છે. અને તનુ ગઈ હતી બહાર, એ આવી ગઈ છે પાછી એની ફ્રેન્ડને લઈને. અને જસ્ટ મારું પાર્સલ આવ્યું જ છે હજી.
એક પાર્સલ અને પેલાનું સવારે એક આવ્યું, એ તો અનબોક્સ થઈ ગયું.
હા, ત્યારે હું સૂતી હતી ને તનુએ પાર્સલ એ ઓપન કરીને જોઈ લીધું ને પેકે કરી દીધું, બધું ગોઠવી નાખ્યું.
એ તો
બીજું પાર્સલ આવ્યું હોય એ અત્યારે જો તનુ ઓપન કરે છે. બહુ પાર્સલ આવે, મને કે ખબર નથી કયું કયું પાર્સલ ક્યારે મંગાવ્યું હતું એ. જો અનબોક્સિંગ થાય છે મારું પાર્સલ.
આ કુર્તી છે.
મસ્ત એવી કુર્તી મંગાવી હોય જ ને.
હોય જ ને.
જો આ તનુની ફ્રેન્ડ આવી, તનુની ફ્રેન્ડ જામનગરથી મળવા આવી સ્પેશિયલ.
જામનગરથી છે તો
ભાઈ ગઈ મેક્સ સુધી ફૂલ પીવે.
જા કુર્તી આવી ગઈ.
જો ગાઈસ, મસ્ત એવી કુર્તી મેં મંગાવી હતી, જોરદાર.
જેને બાંધણી ગમે ને આ કુર્તી ગમશે.
તો કઈ નહીં, રોટલી કરી લે, પછી જમી લે ને પછી થોડી વાર પછી મળીએ.
મળીએ તમને.
Okay, bye.
હેલો ગાઈસ, જમવાનું બધું બની ગયું છે. આપણે દાળ બનાવીએ, વઘારીએ છીએ એટલું. હા, એ બનાવી વઘારું બસ. અને જો હું તમને હમણાં મારા પોયરા બતાવું, પોયરા. જો આ પોયરા બેઠા અમારા, આ પોયરા પોયરા. અમે લોકો નહીં શકે, હું દાળ વઘારું છે. જો હાલો જમવા, ત્યારે જમવું હવે રસોઈ બધી થઈ ગઈ.
હજી પેલા રોટલી બનાવો, તમે દાળ વઘારો, પછી કઈ કોકને જમવા બોલાવો. રોટલી દાળ વગરના.
એટલે ગરમ ગરમ રોટલી તો દઉં ને એમ. અને ભૂંગળા તળવાના બાકી છે અને રોટલી, બે જ વસ્તુ બાકી છે. બાકી થઈ ગયું છે. આપણે દાળ બની ગઈ છે. અને મને એક વાત મગજમાં આવી એટલે હું કહું, તમે લોકો આઈડી ચેક કરો, વિડીયો જોવો, તો કેમ લાઈક નથી કરતા, કમેન્ટ નથી કરતા? અમને છે ને મતલબ કમેન્ટ વાંચવી ગમે ગમે એટલે તમે અમને એવું કે તમને કેવા કોન્ટેન્ટ જોતા હોય અને તમને આ વિડીયો કેવો લાગે ને એ માટે અમારે કમેન્ટ તમે કરો તો અમને કંઈક ખબર પડે ને. તમને પહેલાંય વિડીયોમાં કીધું જ હતું ને હજી મતલબ તમે કમેન્ટ કરો ને તમને ખબર પડે કે વિડીયો તમને કેવો ગમે છે કે
હાલો,
ગમે કે નહીં એમ. તો તમે વિડીયોમાં કમેન્ટ કરતા રહ્યો એટલે અમને થોડી થોડી ખબર પડવા માટે.
હા ભાઈ બોલો.
અને હા, અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચાલુ રાખો, થોડી વાર પછી બતાવીએ.
વગર ગાડીમાં.
હજી છે ને શાકની સીટી થાય છે ને દાળ ઉકળે છે, પછી હવે આપણે રોટલી કરી લઈએ અને મળીએ થોડીક વાર રહીને.
નથી.
કે ને ઓલી આખી વાત ત્યાં ગયા હતા પછી આવી.
શું કહું? મેં કેરાટીનમાં હજી બેઠી તા તો હજી ચાલુ ટ્રીટમેન્ટ કરી તા ઓચિંતાની ચક્કર આવ્યો ને હું ખુરશી ઉપર ને બેહીને પડી ગઈ નીચે. તન્વીએ પકડી.
ના, હું તમને હવે આખી વાત કરું. એને પહેલા મતલબ ના પાડી હતી. એ જારવાઈ જા.
તું બોલે તો મારે શું કામ?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કીધું હું કેમિકલ પ્રોસેસ આનામાં કરું જ નહીં કે એ તો હવે 100. મને એક તો આની ઉપર મગજ જાય ને ઓલી એક એ તો ફૂલ નકરી ફાટે એની. પછી આને ઘરે લઈ આવી.
કે આને કંઈક થઈ જાય તો એમ કે મારી જવાબદારી આવે ને એટલે કે
હા, તો પછી આના ઓલું શું કહે ત્યાં તો એ પછી માથું ધોવાનું નહીં, ફટાફટ બાજુમાં એના બેન દીદીનું ઘર હતું ને એના ઘરે ગયા, ફટાફટ આનું માથું ધોવરાવ્યું, નવરાવી અને પછી એને હુવડાવી થોડીક વાર.
બાપ
પછી પાછી બીજી કેમિકલ કરાવવા જવાનું હતું ને તો ના જ પાડી.
કે મારે કરવું જ નથી કે.
ઓલા આવે શું કીધું કે બેન કે મારે કે પૈસા નથી જોતા તમારે, મારે કઈ નથી જોતું, મારે કે કરવું.
रुको जरा।
सबर करो, बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આપણે ખાઈ લીધું ને પછી ઊભી થઈને કે હું રેડી છું, ચાલુ કરાવ આપણે જઈએ પાછી. અને ઓલા બેન કે હવે હું કરું જ નહીં ને કઈ રીતે, કે મારાથી થાય એમ જ નથી. પછી તો પાછી પાછી પાછું
3 મિનિટનો વિડીયો હવે. હવે હું બંધ કરું હો ને, તારી બકવાસ ન સાંભળ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
શું મેક્સો મેક્સોડા
બે ફંટુડા ઓલી પીકી હતી બીજે અભી.
એ મેક્સુ થી બીવે તો મેક્સુ એના ખોરામાં જ બેહવા જાય પાછું. કા અમારે તો ગાઈસ જમવાનું બની ગયું છે, દાળ ભાત શાક રોટલી દહીં ભૂંગળા અને કા ભૂંગળી. મેક્સુ
હું જમવામાં નથી.
જો જમવાનું આવ્યું ને એટલે હવે ફરી ગયા ભાઈ, સાઈડ ચેન્જ કરી નાખી. તો કઈ નહીં, ચલો જમી લે, જમીન પછી મળીએ. Bye bye Tanu, bye bye Shraddha.
Hello guys, અમે અગાસી આવી ગયા, અમે ફોટા બોટા પાડી લીધા. તમે જોયું ને હમણાં કેવી રીતે બેઠા ફટાફટ, પછી આમ સરખા બેસી ગયા. અમે ત્રણેય જણા ઉપર આવ્યા અગાસીએ. પછી અમારા બે હેપી વિંકી મેક્સુડો, અમે બધા અગાસી ઉપર હતા. અમે થોડા ઘણા ફોટા પાડી લીધા છે, થોડા નહીં ઝાઝા, પછી વિડીયો બનાવી લીધા છે. હવે અમારે છે ને એને મતલબ માણા આદર મૂકવા જવાનું છે, તો અમે ત્રણેય ગાડીમાં એને અમે બે એને મૂકતા આવ્યા. અને પછી હવે રાતે રસોઈ બનાવવાની છે આજ તો. પછી હવે તમને બતાવીએ.
હા, એક હારે બધું તમને કહી દીધું હે, કાંઈ રાતનું બચાવ્યું જ નથી એને કહેવા માટે.
હજુ તો અમે દીધી. હા હા, એક હારે જ મતલબ કહી દીધું. અમે ક્યાંય ગયા નતા, ગયા હતા ક્યાંય નથી ગયા, ખાલી અગાસીએ જ.
ક્યાં ગયા?
અમે ક્યાંય ગયા નથી જોકે. અને આ બીજો એ કે આ 5Xની જગ્યાએ 1X ઉતરી ગયો.
હાજુ કાકા મારા
સબ્સ્ક્રાઇબર આવી ગયા. હાય તો કહી દે મારા બ્લોગ ને. તું હાય કહી દે, તું હાય કહી દે.
મેક્સોના ફેન છે, મેક્સોના ફેન.
હાલો, હાય હાય. મારા બ્લોગ જોસ કેવા લાગે તને મારા બ્લોગ?
તેથી બોલતી જ નથી, બોલ. આ આવીને ડાયલોગ બોલ્યો, આવીને ડાયલોગ બોલે.
મસ્ત, કેવા મસ્ત. આ અમારો પાથુડિયો પાથુડિયો. બસ મેક્સુનો ફેન છે, બીજા કોઈનો ફેન નથી કા?
અમારા ઘરે આવી ગયા છે નાના નાના એવા સબસ્ક્રાઈબર અને મેક્સુડના ફેન ફોલોવિંગ. તો બસ આજના માટે આટલું જ. અમારી ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
મળે કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય bye.
Bye bye.